નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે દેવોની દિવાળી એટલે કે દેવ દિવાળીનું મહામંગલકારી શુભ દિવસ. હાલ અત્યારે અમે આવી પહોંચ્યા છે નરસિંહજીની પોળ. આજે ભગવાન તુલસી માતાને પરણવા જશે. અહીંયાનું ભક્તિમય વાતાવરણ આપણે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. 288મો વરઘોડો હોય, ભક્તોની ભારે ભીડ હોય, વહેલી સવારથી જ અહીંયા લોકો. આજનો જે એક એવો દિવસ કે જ્યાં ભગવાન ના ચરણ સ્પર્શ કરવાનો મોકો અને લાહવો મળે. વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી છે. ભગવાન સાંજે તેઓનો વરઘોડો નીકળશે અને તુલસી માતાને પરણવા જશે. તેવો એક અદ્ભુત ક્ષણ, અદ્ભુત લાહવો ભક્તો તેના દર્શન કરી રહ્યા છે. 288મો વરઘોડો ઐતિહાસિક પરંપરાગત મુજબ ગતરોજ ભગવાન જે વરઘોડામાં બિરાજમાન થવાના હોય તે પાલખીને પણ શણગારવામાં આવી. ત્યારબાદ આખી રાત રાત્રે મંગળા આરતી થઈ અને મંગળા આરતી બાદ આજે સવારે જ ભગવાનને શણગાર કરવામાં આવ્યા. નરસિંહજી એ પરંપરા હાલ અત્યારે જળવાઈ રહી છે. Gujarat વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લા સર ઉપસ્થિત છે. સર, શું કહેવા માંગો છો? ભગવાનનો આજે વરઘોડો નીકળશે અને દર્શન કરવા માટે હાલ અત્યારે અહીંયા આવ્યા છે.
Gujarat ની સાંસ્કૃતિક રાજધાની એવી Vadodara શહેરમાં એક એવી પરંપરા કે મને લાગે છે કે આખા દેશમાં કોઈ ઠેકાણે નહીં હોય. આજે ભગવાન નૃસિંહજી જે 287 વર્ષથી ચાલતી એક પરંપરા, એક પૌરાણિક ઐતિહાસિક પરંપરા, આજે નગરચર્યાએ નીકળીને જ્યારે તુલસી વિવાહ માટે તુલસીવાડીમાં જવાના છે ત્યારે આ એક અદ્ભુત સંયોગ Vadodara ના પાસે આવ્યો છે. આ એક જ કાર્યક્રમમાં, આ ઉત્સવમાં આવવા માટે દેશ વિદેશથી આ વિસ્તારના Vadodara ના નાગરિકો આવે છે અને આજે અમે પણ સવારે આવ્યા છે ચાંદલા વિધિમાં અને ભગવાનને આજે આપણે ચાંદલા વિધિનો એક કાર્યક્રમ રાખેલો છે. તમામ નગરજનો પણ અત્રે જ્યારે ઉપસ્થિત છે ત્યારે સૌ પ્રથમ તો બધા જ નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને સાથે સાથે આજે જ્યારે નાનક જયંતિ છે, 558 વર્ષની જે પરંપરા છે, તો નાનક જયંતિ અને ગુરુ નાનકજીના જન્મદિન નિમિત્તે પણ, અમૃત પર્વ નિમિત્તે પણ તમામ નગરજનોને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ખૂબ ખૂબ આભાર સર. ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. હાલ અત્યારે તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો તે જ પ્રમાણે ચરણ સ્પર્શનો પણ લાહો તે લઈ રહ્યા છે. મહત્વની બાબત એ છે કે સાંજે જ્યારે ભગવાન તુલસી માતાને પરણવા છે, એ અદ્ભુત લહાવાનો અમે પણ આપણે દર્શન કરાવીશું.
ભગવાન જ્યારે તુલસી માતાને સાંજે પરણવા જશે, અલગ અલગ જગ્યા પરના આ પાવન પવિત્ર જે દર્શન છે, જે માહોલ છે તે આપણે બતાવવાનો નમ્ર પ્રયત્ન કરીશું. અલગ અલગ જગ્યા પરની અપડેટ જોવા માટે અમારી સાથે Spark Todaynews પર જોડાયેલા રહો. કહેવાનો અબરાર સૈયદ સાથે હું બિરેન, Spark Todaynews, Vadodara.